નમસ્કાર. આજે એક યુવા પશુપાલક એક હરપાલસિંહ વિશે આજે વાત કરવી છે. આમ તો આપણે અવારનવાર અલગ અલગ મુદ્દાઓથી મળતા હોઈએ છીએ, પણ આજે યુવા પશુપાલક હરપાલસિંહ વિશે વાત કરવી છે. આમ તો વારસાગત રીતે પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા, પરંતુ હવે પશુપાલનને કંઈક અલગ દરજ્જો આપવા માટે એ યુવા હરપાલસિંહ લડી રહ્યા છે, જેની પાસે આજે સાઠથી વધુ ગીર ગાયો છે, તો નવ જેટલા ઘોડાઓ છે અને સારા બ્રીડના ઘોડાઓ છે, તો સાથે જ જાફરાબાદી ઓરિજિનલ નસલની ભેંસો પણ જેઓની પાસે કિંમતાઓ છે. આજે એની સાથે મુલાકાત કરવી છે, જાણવું છે કઈ રીતે શરૂઆત કરી એમણે પશુપાલનની, કેવો શરૂ શરૂઆતની અંદર સ્ટ્રગલ કરવી પડી હતી, ત્યારબાદ અત્યારે એ કઈ રીતે આખું પશુપાલનનો વ્યવસાય કરે છે. મારી સાથે છે હરપાલસિંહ. હરપાલસિંહ, રામ રામ.
હાજી, રામ રામ.
હરપાલસિંહ, મને પહેલાં એ તમે સમજાવો કે તમે કેટલા સુધી અભ્યાસ કર્યો હતો અને ત્યાર પછી કઈ રીતે તમે આ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો છે આખો?
હમ હમ. મારા અભ્યાસની વાત કરવામાં આવે તો મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે, બીબીએ કરેલું છે, બીએ બી કરેલું છે, બરોબર. અને આપણે જોઈએ તો પછી આ વારસાઈ પશુપાલન તો આપણા વારસાઈમાં અમારા હતું જ, હાલતું જ હતું. પપ્પા, માતા પિતા ને બધું આપણે ભેંસો ને બધું રાખતા કરે.
બરોબર.
પછી થોડુંક એક જોબ નહીં કરવાનો એક પહેલેથી નિર્ણય લીધેલો કે આપણે ક્યાંય જોબ નથી કરવી, કોઈ બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું છે એમ.
સ્ટાર્ટઅપ કરું છું.
એના હિસાબે પછી બિઝનેસ સ્ટાર્ટ કરેલો. અને બિઝનેસમાં આપણે મેં શરૂઆત તો કારણ કે આ સોશિયલ મીડિયામાં એક્ટિવ થઈ અને જોયેલું તો એચએફ વિશે માહિતી બહુ સારી મળતી દૂધ ઉત્પાદન માટે, પણ એચએફ લાવેલા, પણ એચએફ આપણા વિસ્તારમાં સક્સેસ નહોતી, તો એમાં બહુ મોટો લોસ ગયેલો, ઘણી વાર ઉપરથી નીચે બી પડેલો, બહુ નુકસાન ઘણું ગયેલું.
હમ બરોબર. અચ્છા, હા,
હા, પછી વિચાર આવ્યો કે આપણું સ્વદેશી બ્રીડ છે એની ઉપર જ કામ કરવામાં આવે.
બરોબર.
પછી ગીર ગાયો રાખેલી. ગીર ગાયોમાં અત્યારે એક એકથી ગાયો ચાલુ કરેલી હતી અને અત્યારે જોવામાં આવે તો આપણી પાસે સિક્સટી ફાઈવ પાસઠ જેટલી ગાયો હાજરમાં છે અત્યારે આપણે.
હરપાલસિંહ, તમારી ઘોડા હારી બહુ મોટી છે.
હા
મને એક પછી એક લાઇનઅપમાં તમે કેવી તમારી પાસે ઘોડી છે, કઈ બ્રીડની છે, શું ભાવ છે, એ વિશે એક એક ઘોડા વિશે જો મને માહિતી આપો તો આપણા દર્શકો પણ જોઈ શકે તમે કઈ રીતે આની સારવાર કરો છો, સાર સંભાળ રાખો. તો એક એક ઘોડા હાર વિશે જો વાત કરો વધુ તો સારું રહે.
હા, પેલી ઘોડી છે.
આ આવી હા, આ પહેલી ઘોડી છે,
આપણે શરૂઆત કરીએ તો આપણા ગુજરાતમાં આપણે જેને કહી શકાય કે આપણી કાઠિયાવાડી છે.
આ ઘોડી, બરોબર છે.
હા, એ કાઠિયાવાડી ઘોડી છે. આપણા ગુજરાતની જે મૂળ બ્રીડ કહેવાય કાઠિયાવાડી, જોકે અત્યારે લુપ્ત થતી બ્રીડ છે, બહુ ઓછી બ્રીડો બચી છે.
હમ બરોબર, ઓકે. હા, બહુ ઓછી જોવા મળે છે.
હા, તો કાઠિયાવાડી એક રાખેલી છે, એની એનું બ્રીડિંગ કરીએ છીએ, સારા ઘોડાથી બ્રીડિંગ કરાવીએ છીએ અને પછી એની એક વસેરી બી છે, બરોબર, એ બી છે.
હા, ઓકે, હા હા, બરોબર.
અને
આની આની કિંમત અત્યારે શું હોય છે?
કાઠિયાવાડી એક તો છે ને અતુલ્ય છે, એની કિંમતને આંકણી કરી શકાય નહીં, કારણ કે અત્યારે જો કે માર્કેટ લેવલ પ્રમાણે કાઠિયાવાડની કિંમત જે જનાવર છે વફાદાર, એની હિસાબે માણસો ઓછી આપે છે, કિંમત આની ઓછી હોય છે મારવાડી કરતા.
વફાદાર, હા,
કાઠિયાવાડીની કિંમત લાખથી લઈને પાંચથી છ લાખ સુધીની હોય છે.
પાંચ છ, બરોબર છે,
ને મારવાડી જે જોવા જઈએ તો એમાં કિંમતને કોઈ અનુમાન હોતું નથી કે કેટલી કિંમત સુધી જતી હોય છે.
હોતો નથી. હા, બરોબર. ત્યાર પછી આ તમે વછેરો ક્યાંથી લઈ આવ્યો છો, કઈ રીતનો છે અને આની બ્રીડ શું છે?
એ આપણા ઘરનો હોમ ઘરનો હોમ બ્રીડ છે. વિજયભાઈ બહાર કટકન બે મિનિટ બાત બતાવું હું.
ઓકે. આ આ વછેરો છે એ આમ તો તમે કયા વિસ્તારમાંથી લાવવામાં આવ્યો હતો?
એ એની મધર છે, એ ડાયરેક્ટ આપણે વનરાજ બાગ, આપણે જે પાલનપુર સાઈડ બનાસકાંઠામાં બાગ કરીને છે, જે
ઓકે. હા, એ આપ જોઈ શકો છો આ વછેરો. હા, સારી.
જે બહુ સારામાં સારું બ્રીડિંગ ફાર્મ હતું, ત્યાં ઘોડાની એની મધર છે.
હા, ઓકે,
આ બાજુ લીધો.
આ બધું લઈ લો. બરોબર. અને હાઈટ અત્યારે શું તમને લાગે છે અને શું છે?
હાઇટમાં અત્યારે આપણે એની ઉંમરની વાત કરવામાં આવે તો આના મધર ફાધરની પહેલા હું તમને માહિતી આપી દઉં.
હા,
આની મધર શિવલક્ષ્મી છે.
બરોબર. હા હા,
શિવલક્ષ્મી જે આપણે વનરાજ બાગની વનરાજની ડાયરેક્ટ ઘોડી છે.
બરોબર
અને આ જે છે હિડાલ્ગોનો છે.
બરોબર.
હિડાલ્ગો જે રાજસ્થાન હુકુમગઢમાં છે ને અત્યારે તેર મહિના કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ હમ ઓકે,
અને નસીબ જોગ આપણા નસીબ સારા છે, તે હાઇટ પણ બહુ સારી પકડી છે. સિક્સટી પ્લસ વધારે છે, સિક્સટી પ્લસ મતલબ માનો ને તો એકસઠથી આજુબાજુ એની હાઇટ છે અત્યારે, કારણ કે નાની ઉંમરમાં આટલી હાઇટ ઘણી કરી ગયો છે.
બરોબર. અને ઘણી કરી ગયો. અને આ આ શું આને ખોરાક શું આપવામાં આવે છે તમે અત્યારે આમ તો?
ખોરાકમાં નોર્મલી તો એને જો રજકો હોય છે, પછી આપણે અત્યારે અમારે ભાલની કડબ હાલતી હોય છે એ આપીએ છીએ, અને પછી એને દાણ આપીએ.
બરોબર બરોબર
અને જાજુ તો અમારા ગીર ગાયના દૂધ ઉપર છે દૂધ, એ રોજનું તો માનો તો દસથી પંદર લીટર દૂધ આપી દે છે.
બરોબર. કેટલાક લીટર આને દૂધ પાવામાં આવે છે અત્યારે? બરોબર, બે ટાઈમનું છે.
હા, બે ટાઈમનું ટાઈમનું સાત સાડા સાત લીટર જેવું દૂધ અને પાઈએ અમે.
બરોબર. અને આની આમ તો ઊંચો થાય અને હાઈટ પકડે, વ્યવસ્થિત થઈ જાય પછી આની આમ કિંમત શું હોઈ શકે?
હમ આ કિંમત તો કિંમત સાથે તો અને તોલી ના શકાય, પણ છતાંય આપણે વાત કરીએ તો મારવાડીની કિંમત લાખોમાં થતી હોય છે.
હા, બરોબર. હા
પછી જેવું આપણું બ્રીડ ડેવલપ થયું હોય, પછી એનું આગળ પ્રોજેની કેવી આવે છે, બચ્ચા કેવા આવે છે, આનું પોતાનું બોડી સ્ટ્રક્ચર કેવું છે, બ્રીડિંગ કેરેક્ટર બધા કમ્પ્લીટ છે, એની ઉપર બધું હાલતું હોય છે.
હા, બચ્ચા કેવા છે. હા, ઓકે, બરોબર. હા, ત્યાર પછી સામે છે ઘોડો ઘણી બધી, તો એના વિશે એક એક વિશે મને માહિતી આપો તો. હા, જોઈએ.
એ બે આપણે પેલી બધી આ ત્રણે ત્રણ તો કે વસેરીઓ જ છે.
હા, ઓકે.
આ કાઠિયાવાડી છે દુર્ગા, હાલે બે મિનિટ નીચે વાલ.
આ કાઠિયાવાડી વછેરી છે.
આ કાઠિયાવાડી વસેરી છે દુર્ગા.
બરોબર, આ કાઠિયાવાડી વછેરી.
એ જે પેલી આપણે તમને મેં ઘોડી બતાવી એની છે, સરતાજ ઘોડાની છે.
બરોબર બરોબર.
જે ઘોડો અત્યારે આપણે ગધેથરમાં ઊભો છે એ ઘોડાની છે.
હમ હમ બરોબર.
એક વર્ષની થઈ ગઈ છે, આપી એક વર્ષ ઉપરની છે, સારી ઘોડી છે. અને પછી
હમ પછી આ આ કાળી ઘોડી છે.
એ મારવાડી બ્રીડની છે.
જીતુભાઈ, હું આપને કહીશ કે આ આ ઘોડી બતાવજો.
સોરા બેટા,
બરોબર. આ
આ સ્વરા, હા, એ જે ઘોડી છે એ અત્યારે બે વર્ષની કમ્પ્લીટ થઈ ગઈ છે અને એની પણ અઠાવન ઇંચ પ્લસ હાઈટ છે.
બરોબર.
અને આ છે એ બી બ્લડ લાઈન બિલોંગ કરે છે.
હા બરોબર.
અને હા, એના મધર ફાધર બહુ સારા છે. એની મધર હમણાં તમને બતાવું, એની મધર છે અને એનો ફાધર દેવસાન, જે અત્યારે પુણેમાં છે, હુસેન જે સાબુવાલા કરીને છે, એમની પાસે એમનો ઘોડો છે, ત્યાં આપણે મીટિંગ કરાવડાવેલું છે.
ઓકે ઓકે. હા હા એમના બ્રીડ કરેલ છે, બરોબર.
હા હા
હા, ત્યાર પછી આપણે આગળ લઈએ તો
આ છે એક મારુતિ છે, મારી ઘોડી મારવાડી છે, નામ મેં મારુતિ પાડેલું છે.
હા ઓકે, હા મારું બરોબર.
હા હા હાલો મારુતિ.
આમ તો બધી તમારી પાસે મારવાડી અને કાઠિયાવાડી બે બ્રીડની જ ઘોડી.
હા, બે બે બ્રીડની ઘોડીઓ છે આપણી પાસે.
ઓકે,
હા,
આ જોઈ શકાય કે ખૂબ જ ઊંચી ઘોડી છે જીતુભાઈ. તમે જોવો તો લાગે કે નહીં આ કંઈક અલગ ઘોડી છે, અલગ વસ્તુ છે એવું જોઈ શકાય છે. આ શું કહેશો આ આ ઘોડી વિશે, તમે શું કહો છો?
આ ઘોડી મેં લોકલ માર્કેટમાંથી આપણે અહીંયા આપણા ખેડૂત પાસેથી ખરીદેલી ઘોડી છે ને પછી બહુ સેવા સારી થઈ અને ઘોડીએ આપણને પરિણામ બહુ સારું આપ્યું.
ઓકે, બરોબર.
મારવાડી બ્રીડની ઘોડી છે ને આ પણ ઓગણસાઠ સાઠ ઇંચની ઊંચી હાઇટમાં હાઇટ ધરાવે છે, સારી ઘોડી છે.
હમ હમ બરોબર. હા, અને આની કિંમત આંકો તો શું થઈ શકે?
આની કિંમત અત્યારમાં જોવા જઈએ તો અગિયાર લાખ આજુબાજુ થાય, એની ઉપરની ગણતરી ગણાય, પણ એ રીતની, હા, અગિયાર લાખથી ઉપર.
અગિયાર લાખથી ઉપર આની.
હા, સારી જે બ્રૂડ મેર હોય છે એની કિંમત મારવાડમાં બહુ જોરદાર હોય છે.
હા બરોબર છે, વધુ. હા બરોબર.
હાલો,
હા, ત્યાર પછી તમારી પાસે બીજી પણ એક ઘોડી છે.
એ આપણે દેવસેના છે મારી ઘોડી,
આ બાજુ આ બાજુથી બતાવો જીતુભાઈ, આ સાઈડથી બતાવજો.
દેવસેના.
બરોબર, આ દેવસેના નામ છે એનું એમ ને?
હા,
બરોબર. આની શું વિશેષતા છે, આનો શું ભાવ છે અને કઈ રીતનું હોય છે?
આ આપણે કિંમત તો આની આંકી ના શકાય, કારણ કે બ્રૂડ મેર છે અને મને બચ્ચા બહુ સારા આપ્યા છે.
બરોબર.
કારણ કે આની પાછળ જે તમે વછેરી જોઈ રહ્યા છો એ આ જ ઘોડીની વછેરી છે.
હા હા બરોબર
અને મતલબ માનો તો અત્યારે આ ત્રીજું ઠાણ આપશે. પેલું ઠાણ આપણે બચ્ચું આપી દીધેલું છે.
બરોબર.
બીજી વસ્તુ આ એની અધીરા નામની વછેરી છે, અત્યારે પાછી નવક મહિના સભર છે, એટલે બે એક મહિનામાં બચ્ચું આપી દેશે આપણને.
વશેરી છે, બરોબર બરોબર. આનું કયું બ્રીડ તમે કરાવો છો?
એ બી મારવાડી છે અને મારવાડીમાં સ્ટેલિયન છે તોખાર કરીને, એનાથી આપણે ક્રોસિંગ આપેલું છે.
બરોબર બરોબર. વિજયભાઈ, તમારો મારે એવું પૂછવું છે કે તમને આ શોખ આમ તો ક્યાંથી જાગ્યો આ બધું કરવાનો?
સ્વાભાવિક છે કે હું ગીર ગાયો તો રાખતો જ, ગીર ગાયો હોય, જાફરાબાદી હોય, મને થોડુંક એવું ખરું કે આપણે જે આપણે લોકલ જે માર્કેટ હોય, લોકલ એરિયા હોય, એમાં સારા પશુ હોય એ આપણી પાસે હોય, એટલે આપણને ગૌ થોડુંક અંદરથી ફીલ થાય કે નહીં, આપણી પાસે પ્રાઉડ ફીલ થાય કે સારી વસ્તુ આપણે રાખીએ છીએ.
હમ હમ હા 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 અલગ થાય. હા હા બરોબર.
ને એક ખરું કે આપણે બહારથી પણ હું સારી વસ્તુ લેતો હોઉં છું.
હા,
આજે આ મારી જે ભેંસો જોશો, ગાયો જોશો, બધું આમ એન્ટિક કલેક્શન હોય એમ.
એન્ટિક કલેક્શન છે. ના
મહેનત એવી કરતા હોઈએ કે આપણી પાસે સારી વસ્તુ આવે એમ.
સારી વસ્તુ. હા હા, આગળ આ જોઈ શકાય છે આપણા જીતુભાઈ,
જાફરાબાદી છે બધી.
જાફરાબાદી ભેંસું છે આ બધી.
આ લોકલ ઘરની બ્રીડ હતી, આ બી ઘરની હતી, બરોબર.
આ ઘરનું બ્રીડ છે તમારું? બરોબર છે. હા, આ પણ એ બંને તો આ ત્રણેય ભેંસુની આમ તો અંદાજિત કેટલી કિંમતો છે અને કેટલું કેટલું દૂધ ઉત્પાદન મળે છે અને કેવું તમે ટોપ દૂધ ઉત્પાદન આમની પાસેથી મેળવ્યું છે, જોઈ શકો તમે.
ને પછી આ પરચેજ કરેલી છે ભાઈ. હા, એમાં એક આ ભેંસ છે ને એ અત્યારે પેલું વેતર છે અને ટાઈમનું સાડા સાત આઠ લીટર દૂધ આપણને આપે છે, બરોબર.
બરોબર, ઓકે,
અને આ ભેંસ ભેંસ નોર્મલ છે, આપણી લોકલ આમ જોઈએ ને તો મિક્સ બ્રીડમાં ભેંસ છે, જાફરાબાદીમાં મિક્સ બ્રીડ ભેંસ છે એ.
બરોબર.
પણ એનો પ્લસ પોઈન્ટ એ છે કે એ મને પર ડે એક કિલો ઘી આપે છે, પર ડે એક કિલો ઘી આપે.
એક કિલો ઘી પર ડે, એક કિલો.
હા, એનું દૂધ ઉત્પાદન સાડા છ થી સાત લીટર છે, પણ એનું જે દૂધ ઉત્પાદનમાં જે ઘીની વેલ્યુ છે, ઘીની માત્રા, મતલબ કે ફેટ જે હોવું જોઈએ દૂધમાં, એ બહુ જોરદાર છે આમાં.
બરોબર બરોબર બરોબર.
પછી તમને હું મારી બે આ જે ભેંસોની માહિતી આપું તો આ જે છે આ ભેંસની જ છે,
ત્યાર પછી આગળ હા હા,
આ ટોપલીની જ છે.
બરોબર, ઓકે
આ મેં આ વર્ષે જ લીધેલી. ને જો કે અમારા જૂના અમારી ભેંસોનો જૂનો નોર હતો, બાજુના ગામમાં જ હતી, ત્યાંથી જ આપણે લીધેલી.
ઓકે, હમ હમ,
પેલા આ ભેંસ લાવેલું અને આ એની પાડી હતી એ ભાઈ માલિક પાસે, પણ સારી દેખભાળ અને જોયું તો એ ભાઈએ જ કીધેલું કે આ પાડી પણ તમે લઈ જજો એમ.
બરોબર, લઈ જાઓ. હા, આ આ બંનેની કિંમત શું શું આંકી શકાય છે?
પછી
આ ભેંસની કિંમત, આ એ ભેંસની કિંમત શું છે અને આ ભેંસની કિંમત શું થાય?
કિંમત કિંમતનું કોઈ આમાં એવું આપણે જાફરાબાદીમાં કાંઈ એવું છે નહીં, છતાં બી આની કિંમત આંકવા જઈએ તો અઢી લાખ ઉપરની આ ભેંસ થાય.
અઢી લાખ રૂપિયા.
અને આનું ટાઈમનું નવ લીટરથી ઉપર છે, નવથી દસ લીટર ટાઈમનું આપે છે.
આ કેટલું દૂધ ઉત્પાદન આપે છે એક ટાઈમનું? એટલે આખા દિવસનું વીસ લીટર સુધીનું.
હા, વીસ લીટર, હા વીસ લીટર સુધીનું દૂધ ઉત્પાદન છે.
બરોબર.
અને આ પેલું વેતર ગાભણ થઈ છે.
અને આ પેલું પેલું વેતરું છે. બરોબર.
હા, એ
એટલે એનું કેટલુંક લાગે છે દૂધ આવે એવું? વીસ થી એકવીસ લીટર સુધી આવશે?
પેલા વેતરમાં તો એટલું બધું ના આવી શકે લગભગ. પછી જો બોડી સ્ટ્રક્ચર જોરદાર છે, સાચવણ પણ સારી છે, જો આવી જાય તો એનું પંદરથી સત્તર લીટર આજુબાજુનું દૂધ ઉત્પાદન રહે.
હા હા,
અને આવી આ જે છે આ તો શું છે પૂરી મેચ્યોર થઈ ગયેલી છે, એટલે આના દૂધ ઉત્પાદન વધારે હોય એમ, કારણ કે આની બોડી સ્ટ્રક્ચર ને બધું સારું છે એમ.
વધારે. બરોબર. હા હા, જોઈ શકાય ને એનું એનું માથા, એનું શિંગડું, એની બોડી આખી.
હા, પૂરેપૂરી આમ જે જાફરાબાદી બ્રીડના જે કેરેક્ટર હોવા જોઈએ એ બધા આમાં છે, બતાય છે.
હા, એ સો ટકા આમાં નસલમાં દેખાય છે.
હા
બીજું મને એ તમારી પાસેથી જાણવું છે કે અત્યારે તમે આની અંદરથી બધું દૂધ ઉત્પાદન કરો છો, ઘણી બધી તમારી ગાયો પણ છે તમારી પાસે પાસઠ જેટલી, તો આની અંદરથી દૂધ ઉત્પાદન થાય છે, તો તમે કઈ રીતે આખું વેલ્યુ એડિશન કરો છો દૂધનું અને ઘી તૈયાર કરો છો, તો આખું કઈ રીતે તમે તૈયાર કરો છો?
હા હા. દૂધ ઉત્પાદનમાં વાત કરવામાં આવે તો અમારે જે ગીર ગાયો અત્યારે આ બધો અંદર બહારનો વડ જોવો છો, આ બધી ગાયો દૂધણ છે.
હા હા, બરોબર.
આમાં જે અમુક વાછડીઓ વાળી છે જેને અમે બ્રીડિંગ માટે ઉપયોગમાં લઈએ છીએ, આ બધી દૂધણી ગાયો છે, બરોબર.
આ આ બધી ગાયો અત્યારે? બરોબર.
જે વાછડીઓ વાળી ગાયો છે એની વાછડીઓ હું તમને બતાવીશ, જે પાંચ પાંચ છ છ મહિનાની છે, પણ એનો ગ્રોથ, કારણ કે અમે પૂરું દૂધ એ ગાયનું પૂરેપૂરું દૂધ એ વાછડીઓને પીવડાવી દઈએ છીએ.
હા, બરોબર
ને દૂધનું અમે મતલબ માનો ને તો અમારો દૂધનો એક હેતુ એ છે કે અમે ડેરીમાં નથી આપતા અને અમે ઘી બનાવી લઈએ છીએ, કારણ કે મારથી નાનો ભાઈ છે એ ઇલેક્ટ્રિક એન્જિનિયર છે અને મારી સાથે જ છે, અને અમે બંને ભાઈઓ મળી અને આ ગૌશાળાનું સંચાલન કરીએ છીએ.
બરોબર, ઓકે. હા, આખું સંચાલન કરો છો.
હા
હરપાલસિંહ, પહેલો પ્રશ્ન મારો હવે એ છે તમને કે આખા દિવસનું કેટલા લીટર દૂધ ઉત્પાદન થાય છે અને દૂધ ઉત્પાદન થાય છે તો એની વેલ્યુ એડિશન કરીને તમે ઘી તૈયાર કરો છો, તો એ ક્યાં વેચાણ કરવામાં આવે છે, શું ભાવ હોય છે, આખી વાત મને.
હા હા. હા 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 અત્યારે જોવામાં આવે તો આખા દિવસનું મારું પચાસથી સાઠ લીટર જેવું દૂધ ઉત્પાદન છે. અત્યારે મોટા ભાગની ગાયો ગાભણ છે અને દૂધ દૂધની ગાયો ઓછી છે.
હા હા
અને હાઈએસ્ટ અમારો મિલ્કિંગ રેશિયો જોવામાં આવે તો હાઈએસ્ટ અમારું જે પીક ટાઈમ છે બસો પચાસ લીટર જેવો પીક ટાઈમ રહે છે.
હા પીક ટાઈમ રહે છે, બરોબર.
હા,
એક દિવસનું કેટલા લીટર, કેટલા કિલો ઘી ઉત્પાદન થાય છે તમારે?
ઘી તો જુઓ ને, અત્યારે તો ગરમીની સિઝનને કારણે, મતલબ નહીંતર નોર્મલી એ પચીસ લીટરથી લઈને ત્રીસ લીટરની અંદર આપણને એક કિલો ઘી મળી જતું હોય છે.
હા,
પણ અત્યારે ક્યારેક ગરમીના હિસાબે ને ચારામાં ફરક પડતો હોય તો એના હિસાબે આપણે થોડુંક દૂધ વધારે જોઈતું હોય છે કિલો ઘી બનાવવા માટે, તો એ ઘી બનાવી અને અમે આખા ભારતમાં સપ્લાય કરીએ છીએ ઓનલાઈન.
બરોબર બરોબર. તમારો મોબાઈલ નંબર, કેમ કે ઘણી વખત આપણા દર્શક મિત્રો જોતા હોય તો તમારી પાસેથી કઈ કઈ પ્રોડક્ટ લોકો ખરીદી શકે અને કઈ રીતે ખરીદી શકે અને શું ભાવ છે એ એક દર્શક મિત્રોને વાત કરો તો.
હા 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 મારી પાસેથી જો દૂધ ઉત્પાદન તો દૂધ તો અમે નથી આપતા, પણ અમે ઘી આપીએ છીએ.
ઓકે, હા
ઘી અમારી પાસેથી બે હજાર પર લીટરના હિસાબે હોય છે અને ઓલ ઇન્ડિયા, આખા ભારતમાં અમે ઘી પ્રોવાઈડ કરીએ છીએ. ને એમાં જોવામાં આવે તો એમાં મારો સંપર્ક નંબર છે ઓગણએંસી નેવું નેવું પચાસ સિત્તેર, એ મારો નંબર છે. હવે આપણે કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર.
હા. અને અહીંથી કઈ રીતે તમે ઘી મોકલાવી દો છો? પાર્સલ કરી દો છો અથવા કઈ કુરિયર થ્રુ?
ઘી અમે કુરિયર થ્રુ જઈએ છીએ. જે તમારા ઘર ઘર સુધી કુરિયરની વ્યવસ્થા હોય તો ઘી આવી જતું હોય છે.
હા,
અને જો ગામડામાં કોઈ અંતરિયાળ ગામડું હોય તો ત્યાં જે નજીકનું કુરિયરનું સેન્ટર હોય ત્યાં સુધી પહોંચી જતું હોય છે.
ઓકે. તો આ હતા યુવા પશુપાલક હરપાલસિંહ, જેઓએ ખૂબ જ મહેનત કરી. આમ તો ગુજરાતની અંદર ગુજરાતીઓ છે કંઈ ને કંઈ કરી છૂટતા હોય છે, પણ ધંધો એવો છે કે ધંધો ઉપર પણ લઈ જાય છે અને ધંધો નીચે પણ પાડતો છે, પરંતુ મહેનત કરવાવાળા વ્યક્તિને ક્યારે એની હાર નથી હોતી. ગમે એમ કરી મહેનત કરે છે એટલે મહેનતનું આખરે એક વર્ષ નહીં તો બે વર્ષ અને બે વર્ષ નહીં તો ત્રણ વર્ષે પરિણામ એને સાર્થક થતું હોય છે. આવું જ આ પરિણામ હરપાલસિંહને સાર્થક થયું છે. એમણે જણાવ્યું આપણને કે એચએફ ગાયો લાવ્યા હતા, ગાયો અહીંયા રહી ના શકી, નહીં રહી શકવાનું કારણ કે અહીંનું હવામાન અનુકૂળ નથી. એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જતું હોય એ ગાયોને અનુકૂળ ના આવે, દૂધ ઉત્પાદન ઘટાડો થાય અને આખરે એ ઝીરો થઈ જતું હોય છે. પરંતુ ધીમે ધીમે એને એની અંદર ગ્રોથ કર્યો હતો. ગીર ગાયો લાવ્યા, ત્યારબાદ સારી એવી નસલની ભેંસો લાવ્યા અને એની થકી અઢીસો લીટર પર ડેનું દૂધ ઉત્પાદન કર્યું. અઢીસો લીટર દૂધ ઉત્પાદનમાંથી અલગ અલગ રીતે દૂધનું વેલ્યુ એડિશન કર્યું. તો દરેક ખેડૂતો, દરેક પશુપાલકો, દરેક તબેલાવાળા વ્યક્તિઓ દૂધ ઉત્પાદન મેળવે જ છે, પણ હરપાલસિંહે કંઈક દૂધની અંદર અલગ રસ્તો પકડ્યો, અલગ કર્યું અને એણે દૂધની અંદરથી ઘી તૈયાર કર્યું અને ઘી આખા ભારત દેશની અંદર સપ્લાય કરવાનું શરૂ કર્યું. શરૂઆતની અંદર પોતાનું ઘી પડ્યું રહેતું હોય છે, વેચાણ પણ નહીં થતું, પણ આખરે એ ગ્રોથ ધીમે ધીમે વધતો ગયો અને આખરે બે ત્રણ વર્ષ પછી એને સો ટકા સફળતા મળી. આજે એક પણ કિલો કે એક સો ગ્રામે ઘી એનું પડ્યું નથી રહેતું અને આખા ભારત દેશની અંદર ઘીની સપ્લાય કરી રહ્યા છે.